અરે ભાઈ, આ ગાંડું કર્યું માર્કેટ. આ તિલક નટ્સ વાળા એ છે ને ખજૂરમાં માર્કેટ ગાંડું કર્યું. મને તો એમ હતું કે એક જ પ્રકારનો ખજૂર આવે, તમને એમ જ હતું કે એક જ પ્રકારનો ખજૂર આવે, પણ આ લોકો છે ને ખજૂરની વેરાયટી નો દરિયો લઈને આવ્યા. દરિયો, વીસ પ્રકારની ખજૂરની વેરાયટી. મને તો નામ નથી આવડતા ભાઈ, તમને નહીં આવડતા હોય, તમે જોયો નહીં હોય, મેં નહોતો જોયો. હાલો આપણે શેઠને પૂછી, શેઠ કયા કયા પ્રકારનો ખજૂર છે? અમને નામ નથી આવડતા, તમારે બધાને કહેવાનું છે.
ઠીક છે, શરૂઆત કરીએ ને તો આ છે કપકપ, ઈરાની કપકપ. આ શું છે, પેલું બિસ્કિટના ચોકલેટ, ખજૂર પાક બનાવવા માટે કામમાં લાગે. પછી એમાં છે આ રોટલો ખજૂર, એમાં ને એમાં છે આ સીડલેસ ખજૂર, આ ઠળિયા વગરનો આવે તૈયાર, સીધી કઈ વસ્તુ બનાવી હોય તો તમારે કામમાં લાગે. આ છે લાટા ખજૂર. પછી આ છે બામ, ઈરાની બામ. એમાં ને એમાં છે આપણી પાસે ઈરાની કિમિયા, જેની અંદર મઝાફતી ખજૂર હોય છે. પછી આ છે આપણી પાસે બુમન ખજૂર, એને કાળો ખજૂર પણ કહે છે. પછી આ છે ફરજ ખજૂર. પછી આ છે આપણો સૈયર ખજૂર, સૈયર ડેટ. પછી આપણી પાસે લૂઝમાં પણ ઘણી વેરાયટી છે, જેમાં કલમી, ખુદરી, અંબર, સુખરી, સફાવી, આ સૂકો ખજૂર છે, આ પ્રીમિયમ કાળો અજવા ખજૂર જે ઝમઝમના પાણીથી બને છે. અને પ્રીમિયમમાં આપણે ગણીએ તો એક એક આંગળી જેવડી સાઈઝના મેજુલ ખજૂર, સાથે સાથે ખજૂરમાંથી બનાવેલી ચોકલેટ પણ છે.
પચીસ પ્રકારનો ખજૂર તમે બતાવી તો દીધો, પણ હવે આ ભાવમાં મોંઘો પડે તો?
મોંઘો તમને જરાય નહીં પડે. ગામ કરતા આપણે હંમેશા સસ્તું આપવા માટે જ બેઠા છીએ. એમાં સો રૂપિયાથી લઈ આપણી પાસે ચૌદસો રૂપિયા સુધીની અલગ અલગ રેન્જ બધી જ છે.
ઓકે, જોયું ને દોસ્તો, વીસ પ્રકારનો ખજૂરનો દરિયો આ તિલક નટ્સ વાળા લઈને આવ્યા છે. બાકી બધી ડિટેલ ડિસ્પ્લે ઉપર આપેલી છે, કોન્ટેક્ટ કરી અને શિયાળામાં છે ને સરસ મજાનો ખજૂર પાક ખાઈને એન્જોય કરી લેજો.